નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું ઇન્સુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે તુવેરના પાકની. તો તુવેરના પાકમાં જે સુકારો આવે છે, તો ખાસ કરીને તુવેરના પાકમાં નિમોટેડને લીધે સુકારો આવે છે, તેમજ પીળી પડવાનો પ્રશ્ન પણ બને છે, નીચેના પાન સુકાવાનો પ્રશ્ન બને છે. આખો તુવેરનો જે ખેતર છે એ પીળી જાય મારતું હોય એવું દેખાય છે. તો આને તેના માટે શું કરવું એ બાબતની આપણે વાત કરશું. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો નવા છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવું નવા વિડીયો મળતા રહે. તો વાત કરવી છે તુવેરના પાકમાં નીમોટેડ છે એ અત્યારે છેલ્લા 2 વર્ષથી આપણા ખેતરની અંદર વધારે જોવા મળે છે અને આ વખતે જે લોકોએ ગિરનાર મગફળી વાવેલી છે તેમાં પણ જોવા મળે છે. તેમજ જે ઘણા વર્ષોથી તુવેર અને ચણાનું વાવેતર કરે છે એની અંદર પણ નિમોટેડનો પ્રશ્ન જોવા મળે છે. તો આ નીમોટેડ કઈ રીતે ઓળખવો? તો સૌથી પહેલા કોઈ પણ તુવેરનો છોડ હોય એ નીચેના પાન પીળા પડતા હોય અથવા તો તુવેરની વૃદ્ધિ થતી નથી, જોઈએ એટલો વિકાસ તુવેરનો છે નહીં, તો એ તુવેરનો છોડ ઉપાડવાનો. જો તમે પાણી પિયત આપેલું ના હોય તો ત્યાં એકાદ 2 લીટર જેટલું છોડની નજીક પાણી નાખી અને પછી છોડ ઉપાડશો તો છોડની નીચે મૂળના ભાગમાં આપણે ગાંઠું ગાંઠું જોવા મળે છે. તો વધારે પડતી જે ગાંઠું જોવા મળે તો એ નીમોટેડ હોય છે. તેમજ જે મૂળ છે એ ચીરીને જોશું તો અંદર એક કાળા કલરની અથવા બદામી કલર જેવી લીટી જોવા મળશે, તો એ નીમોટેડ હોય છે. જેના લીધે એ જે તુવેર ખોરાક લે છે, આપણે ખાતર પણ ઘણું નાખેલું હોય છે તો પણ તુવેરનો વિકાસ નથી થતો. તો એ જે ખાતરને નાખેલું છે એ મૂળમાં ને મૂળમાં રહે છે, છોડના ઉપરના ભાગ સુધી પહોંચતું નથી, એટલે તુવેરની વૃદ્ધિ વિકાસ એટલો થતો નથી. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. બીજા નંબરમાં તુવેરનો ઉપર પીળી જાઈ મારતી હોય તો પણ નીમોટેડ હોય એવી શક્યતા છે. પણ આ મેં કીધું એમ એના લક્ષણ જે નીચે આપણે મૂળ જોશું તો જ ખબર પડશે. એ મૂળ જો ભીનામાંથી ઉપાડશું તો એને અંદર ગાંઠું છે એ દેખાય વધારે પડતી, તો એ નીમોટેડ હોય છે. તો નીમોટેડ માટે શું કરવું? હવે નીમોટેડ માટે ખાસ કરીને એક બાયર કંપનીનું વેલમ પ્રાઇમ આવે છે, એ રાસાયણિક નિયંત્રણ છે જે પિયત સાથે આપવાનું છે. જો કોઈ પણ પાકની અંદર આપણે આપવું હોય તો પાણી સાથેનું આપી દેવાનું અને એક વીઘે 200થી 250 ml જેટલું પિયત સાથે આપવું તો ખૂબ સારું પરિણામ મળશે. ત્યારબાદ જૈવિક નિયંત્રણની વાત કરીએ તો નીમોટેડ માટે અલગ અલગ કંપનીના નિમોટેડના બેક્ટેરિયા આવે છે, જે પાવડર સ્વરૂપમાં આવે છે અને લિક્વિડ સ્વરૂપમાં આવે છે. ખાસ કરીને ક્રોપનોસિસ કંપનીના એઝોર જે લિક્વિડમાં આવે છે, પણ હાલમાં મળવા ઘણા મુશ્કેલ થતા હોય છે ઘણી જગ્યાએ. પણ તમે તપાસ કરશો તો અલગ અલગ કંપનીના, જેમ કે આઈપીએલ બાયોલોજીકલ કંપની છે એના પણ નીમોટેડ માટેના બેક્ટેરિયા આવે છે, તે પણ ખૂબ સારા છે. બીજી ઘણી બધી કંપનીના નીમોટેડ માટેના બેક્ટેરિયા આવે છે, તો એ બેક્ટેરિયા આપવા ખૂબ સારા રહેશે. અને ખરી રીતે તમે દર વખતે તુવેરનું અને ચણાનું વાવેતર કરતા હોય તો એડવાન્સના ભાગરૂપે આપી દેવું, જેથી કરીને આગળ નીમોટેડ આવે નહીં. જો બેક્ટેરિયા વસ્તુ એવી છે, આવ્યા પહેલા આપશો તો ખૂબ સારું પરિણામ મળશે અને તુવેરનો સુકારો પણ નહીં આવે. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. અને નીમોટેડ એક વસ્તુ એવી છે કે સતત આગળ વધતો રહેશે અને ભયંકર નુકસાન થશે. આ કોઈ બીવડાવવાની એવી વાત નથી, પણ જે નુકસાન છે એ આપણે ખેતર ઉપર જઈએ ત્યારે ઘણા ખેડૂતને અહીંયા જોવા મળે છે કે શરૂઆતમાં કોઈ આપણે એનું ધ્યાન દેતા નથી, પાછળ જતા વધારે પડતો નીમોટેડ થાય ત્યારે કોઈ દવા કે જૈવિક નિયંત્રણ કામ આપતું નથી. એટલે એની શરૂઆત હોય ત્યારે જ જૈવિક નિયંત્રણ કરી લેવું એ વધારે હિતાવહ છે. એટલે ખાસ ખેડૂત મિત્રો, આ તુવેરનો પાક કે ચણાનો પાક વાવ્યો હોય તો ખાસ ધ્યાન રાખજો અને જોતા રહેજો. આભાર.